અંકલેશ્વરના ભાંગવાડ પાસે LCBએ એક્સેસ સવારને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો. કુલ 71,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCBની ટીમ અંકલેશ્વર શહેર ડિવિઝન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાંસોટથી અંકલેશ્વર તરફ આવતા રોડ પર મોદીનગર સામે એક Access two wheeler number GJ 16 DD 6688 પર સવાર એક ઇસમ શંકાસ્પદ હાલતમાં મીણિયા કોથળો લઈને જતો જણાતા પોલીસે તેનો પીછો કર્યો હતો. પોલીસને જોઈને આ ઇસમે ભરૂચી નાકા પાસે આવેલ ભાંગવાડમાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એએસઆઈ અશ્વિનભાઈ રણછોડભાઈ અને તેમની ટીમે તેને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન કોથળામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પકડાયેલ ઇસમની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ શિવમકુમાર મહેશભાઈ વસાવા, રહે ભાંઠાફળિયું, સજોદ, તા અંકલેશ્વર હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની પાસેથી 40,500 રૂપિયાની કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો, 500 રૂપિયાનો મોબાઈલ ફોન તથા 30,000 રૂપિયાની કિંમતનું ટુ વ્હીલર મળી કુલ 71,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ દારૂનો જથ્થો અક્ષય વસાવા, રહે મોટીપાડ અને દશરથ ઉર્ફે દસુ બાલુભાઈ વસાવા, રહે હજાત પાસેથી મેળવીને લક્ષ્મીબેન અરવિંદભાઈ વસાવા, રહે ભાંગવાડ તથા જયેશ, રહે તાડફળિયુને આપવા જઈ રહ્યો હતો. આ મામલે પોલીસે ગુનો નોંધી ફરાર અન્ય આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે.